નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડ સુપરસ્ટાર અમિતાભ બચ્ચન ગઈકાલે એન્જિયોપ્લાસ્ટિક સર્જરી કરી હોવાના સમાચાર સામે આવ્યા હતા. જો કે આ અંગે હવે બિગ બીએ તેને મોટો ખુલાસો કર્યો છે. બિગ બીએ તેમની ખરાબ તબિયતના અહેવાલને ફેક ન્યૂઝ ગણાવીને ફગાવી દીધા હતા. ત્યારે મિત્રો, અમિતાભ બચ્ચને ટ્વિટર એક્સ પર પોસ્ટ કરીને હકીકત શું છે તે જણાવ્યું હતું. હું બિગ બીએ જણાવ્યું કે તે રૂટીન ચેકઅપ માટે ગયા હતા, સાથે તેમના દીકરા અભિષેક સાથે મેચની મજા માણી રહ્યા છે, તેથી તેના હેલ્થ ન્યૂઝ પર બ્રેક લાગી છે. મહત્વનું એ છે કે અમિતાભ બચ્ચનની તબિયત લથડવાના સમાચાર મળતા જ ફેન્સ ચિંતિત હતા. જો કે બિગ બીએ કંઈ નથી થયું તે જાણીને તેમને હાશકારો અનુભવાય છે. ત્યારે 26 જુલાઈ 1982 ફિલ્મ કુલીના શૂટિંગ દરમિયાન અમિતાભ બચ્ચન અને પુનિત ઇસરથી વચ્ચે ફાઇટની સીનમાં તેમને ગંભીર પેટમાં ઈજા થઈ હતી. તેમાં કોમામાં ચાલ્યો ગયા હતા, જેને પગલે અમિતાભ બચ્ચનને 200 ડોન્સથી લગભગ 60 બોટલ ચડાવવામાં આવ્યું હતું. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.